ઈરાનમાં જનરલ કાસિમ સુલેમાનની મજાર પાસે બે મોટા બોમ્બ વિસ્ફોટ થયા. આ બ્લાસ્ટમાં કુલ 103થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. ઈરાને આ બ્લાસ્ટને આતંકવાદી હુમલો ગણાવ્યો છે.
ઈરાનના કેમરન શહેરમાં જનરલ કાસિમ સુલેમાનીની કબર પાસે બે શક્તિશાળી બોમ્બ બ્લાસ્ટ થયા, જેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. આ વિસ્ફોટ એટલા શક્તિશાળી હતા કે તેના અવાજ અને અસર દૂર દૂર સુધી જોવા મળી. વિસ્ફોટ બાદ ઘટના સ્થળના વિડીયો સામે આવ્યા છે, જેમાં લોકો આમ તેમ ભાગતા નજરે પડી રહ્યા છે. વિસ્ફોટની ગંભીરતાને જોતા હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. ઈરાનની પોલીસે આ બ્લાસ્ટને આત્મઘાતી હુમલો ગણાવ્યો હતો, જોકે હજુ તેની તપાસ કરવામાં આવી રહી છે. લોકલ મીડિયા પ્રમાણે પહેલો વિસ્ફોટ એક સુટકેસમાં રાખેલા બોમ્બથી થયો, જેના માટે રિમોટનો ઉપયોગ કરાયો હતો, જ્યારે બીજો વિસ્ફોટ અંગે હજુ કોઈ સ્પષ્ટતા થઈ નથી. બંને બોમ્બ વિસ્ફોટ વચ્ચે માત્ર 10 સેકન્ડનું અંતર હતું. પહેલો વિસ્ફોટ સુલેમાનીની કબરથી માત્ર 700 મીટર દૂર થયો, જ્યારે બીજો વિસ્ફોટ સિક્યુરિટી ચેકપોસ્ટની પાસે થયો. ઈરાની સેનાના કમાન્ડ કાસિમ સુલેમાનીના મોતની ચોથી વર્ષી હતી, જેથી તેને યાદ કરવા તેની કબર ઉપર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. આ સમયે બે મોટા વિસ્ફોટ થતા મોટા પાયે જાનહાનિ થઈ છે. કાસિમ સુલેમાનીની વર્ષ 2020માં અમેરિકા અને ઇઝરાયેલે ઈરાકની રાજધાની બગદાદમાં એક મિસાઇલ એટેકમાં ઠાર માર્યો હતો. Bureau report.